જૂનાગઢમાં ગરીબોના હકના અનાજના ગોલમાલ કરવામાં આવી. મોટા પ્રમાણમાં ગેરકાયદેસર અનાજનો જથ્થો જપ્ત કરાયો છે. બાર લાખ પચીસ હજારનો મુદ્દામાલ ગોડાઉનમાંથી જપ્ત કરવામાં આવ્યો. કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, સાત હજાર ત્રણસો પચાસ કિલો ઘઉં, એક હજાર સાતસો પચાસ કિલો ચોખા જપ્ત કરવામાં આવ્યા છે. શું વિગતો સામે આવી?
ચોક્કસ કે જે રીતે પુરવઠા વિભાગ દ્વારા છે તે દરોડો પાડવામાં આવ્યો, કલેક્ટરની સીધી સૂચના મુજબ તેમને ડાયરેક્ટ છે તે બિલખા અને પાદરિયાના જે બે મોટા ગોડાઉન છે કે જ્યાંથી સસ્તા અનાજનો મોટો પ્રમાણમાં જથ્થો ઝડપાયો છે, જેમાં સત્તરસો કિલો જે છે તે ચોખાનો જથ્થો ઝડપાયો છે, ઘઉંનો જથ્થો સત્તરસો ને તોતેરસો પચાસ કિલો ઝડપાયો છે. કુલ બાર લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ છે તે ઝડપ ઝડપી લેવામાં આવ્યો છે અને એક શખ્સની ધરપકડ કરાઈ છે. તેમની પાસેથી વિગતો મેળવાઈ રહી છે અને આ જથ્થો ક્યાં જતો હતો અને કોણ તેની પાસેથી ખરીદ કરતો હતો તેની પણ વિગતો મેળવાઈ રહી છે.
જી, આભાર કેતન.
જી.